ભરૂચ નગર સેવા સદન દ્વારા પુનઃ એકવાર દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં જંબુસર ચોકડીથી મહમ્મદપુરા રોડના દબાણો દૂર કરવામાં આવ્યા. ભરૂચ નગર સેવા સદન દ્વારા શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા સુચારુ બનાવવા માટે પુનઃ એકવાર દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત જંબુસર ચોકડીથી મહમ્મદપુરા રોડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ બનેલા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન નગર સેવા સદનના અધિકારીઓ સાથે બૌડા વિભાગના અધિકારીઓ પણ જોડાયા હતા. મુખ્ય માર્ગ પર વેપારીઓ દ્વારા ઊભા કરવામાં આવેલા શેડ તથા અન્ય અસ્થાયી દબાણોને દૂર કરવામાં આવ્યા હતા, જ્યારે કેટલાક શેડ અંગે વેપારીઓને 2 દિવસ અંદર સ્વયં હટાવવા માટે નોટિસ આપવામાં આવી છે. નગર સેવા સદનના અધિકારીએ જણાવ્યું હતું કે દબાણના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. ભવિષ્યમાં ફરીથી દબાણ ન થાય તે માટે સતત મોનિટરિંગ કરવામાં આવશે અને નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.
અત્યારે અમે હટાવીએ છીએ, પછી એની ઉપર મોનિટરિંગ બી રાખીશું, કેમ કે આમાં નગરપાલિકા બીજા ઘણા બધા કામ કરતી હોય એટલે કન્ટિન્યુઅસ મોનિટરિંગ ના રહેવાના કારણે ધીરે ધીરે ફરીથી દબાણો થાય છે. અમે હવે એવું ગોઠવીએ છીએ કે આ વોર્ડના એસઆઈ છે એમને સૂચના આપીશું કે ભાઈ, કોઈ પણ દબાણ ધીરે ધીરે થતું હોય તો ત્યાંથી જ અટકાઈને અમને જાણ કરે.
આ બધા લારી ગલ્લાવાળાનો સામાન હટાવે છે તે આર્થિક રીતે નુકસાન થાય છે, કઈ ગરીબોને હેરાનગતિ થાય છે. હવે તમે અમારે એવી માંગ છે નગરપાલિકાથી કે અમને જગા ફાળવી આપે તો અમે એ લોકોને રોજી રોટી મળી શકે અને અમને બી સારું નથી લાગતું કે ઘડી ઘડી નગરપાલિકા બધાને હટાવે, એવી અમારી માંગ છે.